જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બાળકોનો મનપસંદ એવો સ્ટ્રોબેરી જામ બનાવીશું. તો સ્ટ્રોબેરી જામ બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલી સ્ટ્રોબેરી લીધેલી છે. હવે આપણે સ્ટ્રોબેરીને આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું. આવી રીતે ઉપરનો ભાગ કાઢી લેવાનો છે. તો બધી સ્ટ્રોબેરીમાંથી આપણે ઉપરનો ભાગ કાઢી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે અને રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો આવી રીતે આપણે બધી સ્ટ્રોબેરીના ઉપરનો ભાગ કાઢી લઈશું. તો આપણે સ્ટ્રોબેરીને ઉપરનો ભાગ આવી રીતે કાઢી લીધો અને પછી પાણીથી બે ત્રણ પાણીથી સરસ એવી સ્ટ્રોબેરીને ધોઈ લેવાની છે. તો ધોઈ લીધી છે આપણે સ્ટ્રોબેરીને. હવે આપણે સ્ટ્રોબેરીને કટ કરવાની છે. તો આવી રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈશું. આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો આવી રીતે આપણે બધી સ્ટ્રોબેરીને સમારી લઈશું. તો આપણે ઝીણી ઝીણી સ્ટ્રોબેરી સમારી લીધી છે, જોઈ શકો છો, એકદમ સરસ એવા નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે સ્ટ્રોબેરીનો જામ બનાવી લઈશું. તો હવે આપણે પેન લઈ લીધું છે અને આપણે તેમાં સ્ટ્રોબેરી લઈ લઈશું. સ્ટ્રોબેરીને આવી રીતે થોડી થોડી મેશ કરતા જવાની છે અને થવા દેવાની છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. એકદમ ધીમા ગેસે આપણે સ્ટ્રોબેરીને થવા દેવાની છે. તો બે મિનિટ સુધી આપણે સ્ટ્રોબેરીને થવા દીધી. હવે આપણે તેમાં ખાંડ લઈ લઈશું. આપણે ચાર મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એટલે દોઢસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. સ્ટ્રોબેરી મીઠી હોય છે એટલે ખાંડનું પ્રમાણ તમને મીઠું જેટલું જોઈએ એટલું લેવાનું છે. હવે આપણે આવી રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી થવા દઈશું અને હલાવતા રહીશું. તો જોઈ શકો છો, ખાંડ બધી ઓગળી ગઈ છે અને ખાંડ ઓગળી એટલે ખાંડમાંથી પાણી છૂટું પડ્યું છે. હવે આપણે આ બધું પાણી બળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે, એટલે ખાંડ પણ બળી જશે અને આપણી સ્ટ્રોબેરી પણ એકદમ સોફ્ટ એવી થઈ જશે. ત્યાં સુધી આપણે આવી રીતે હલાવતા રહીશું અને થવા દેવાનું છે.
તો પાંચ મિનિટ સુધી આપણે થવા દીધું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. તો જોઈ શકો છો, ખાંડની ચાસણી પણ એકદમ જાડી થઈ ગઈ છે અને આપણી સ્ટ્રોબેરી પણ થોડી એવી ગળી ગઈ છે. હજી આ જે ટુકડા દેખાય છે એ બધા જ ગળી જશે, ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. સ્ટ્રોબેરી એકદમ સોફ્ટ થઈ જશે અને આવી રીતે આપણે દબાવતા જઈશું એટલે તે એકદમ ગળી જશે. અત્યારે સ્ટ્રોબેરી સારા પ્રમાણમાં મળે છે, તો બાળકોને તો સ્ટ્રોબેરી બહુ જ ભાવતી હોય છે. તો આવી રીતે સ્ટ્રોબેરીનો જામ બનાવીને આપી શકાય છે. બજારમાંથી જામ લાવવાને બદલે આવી રીતે ઘરે આપણે જામ બનાવીએ તો એકદમ ચોખ્ખો અને સારો બને છે અને ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે આવી રીતે સતત તેને હલાવી લઈશું અને હજી આપણે પાંચ મિનિટ સુધી થવા દઈશું. તો જોઈ શકો છો, સરસ એવો કલર દેખાઈ રહ્યો છે જામનો અને આપણો જામ એકદમ સરસ એવો ઠીક થઈ ગયો છે. હજી આપણે બે મિનિટ સુધી થવા દઈશું અને આપણી સ્ટ્રોબેરી પણ બધી ગળી ગઈ છે. જોઈ શકો છો, જે મોટા ટુકડા દેખાતા હતા તે બધા ગળી ગયા છે. હજી આપણે બે મિનિટ સુધી આવી રીતે સતત હલાવીને થવા દઈશું એટલે જામ આપણો થોડો ઠીક થઈ જશે. તો હવે આપણે લીંબુ નીચોવી દઈશું. એક લીંબુનો રસ લઈ લઈશું. એક લીંબુનો રસ લઈ લેવાનો છે આપણે. લીંબુનો રસ લેવાથી સ્ટ્રોબેરીમાં સરસ એવો ટેસ્ટ આવે છે, ખાટો મીઠો. અને જામ આપણે સ્ટોર કરીએ ત્યારે જામમાં અમુક વખત ચાસણી જામી જતી હોય છે, તો લીંબુ લેવાથી ચાસણી પણ નહીં જામે, આપણો જામ એવો ને એવો જ રહેશે. આ જામ છ મહિના સુધી એવો ને એવો રહે છે, બિલકુલ ખરાબ નથી થતો. તો જામની કન્સિસ્ટન્સી આવી રીતે ચમચામાંથી આવી રીતે પડે તેવી રાખવાની છે અને પેનમાં પણ તમે જોઈ શકો છો આવી રીતે ભેગો થઈ જાય છે, મિશ્રણ ફેલાતું નથી. તો આવી કન્સિસ્ટન્સી આપણે જામની રાખવાની છે અને જામ હજી ઠંડો થશે એટલે હજી વધારે ઠીક થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જામને ઠંડો કરી લઈશું. તો હવે આપણે જામને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો જામ થઈ ગયો છે. જામ ઠંડો થાય એટલે તે વધારે ઠીક થઈ જતો હોય છે. એકદમ બજારમાં મળે એવો જ આપણો જામ બનીને તૈયાર થયો છે.
તો આપણે જામને બ્રેડ ઉપર લગાવીને પણ જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો બજારમાં દુકાન પર મળે તેવો જ આપણો જામ બનીને તૈયાર થયો છે. અને બાળકોને તો બ્રેડ જામ ખૂબ જ ભાવતા હોય છે, તો આવી રીતે જામ બનાવીને બ્રેડ જામ નાસ્તામાં પણ આપી શકાય છે અને મોટાઓને પણ ખૂબ જ ભાવશે. એકવાર આ જામ બનાવજો તમે ઘરે, એકદમ સરસ બને છે, જોઈ શકો છો. તો તૈયાર છે આપણો એકદમ બજારમાં મળે તેવો સ્ટ્રોબેરી જામ. તમે જોઈ શકો છો કેટલો સરસ સ્ટ્રોબેરી જામ બન્યો છે. તો તમે પણ સ્ટ્રોબેરી જામ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સ્ટ્રોબેરી જામ કેવો બન્યો છે.